ડભોઈ ખાતે વિવિધ સામાજિક આગેવાનો તેમજ એસ એસ ડી દ્વારા ડૉ ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનાં નિર્વાણ દિન નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારત રત્ન ડૉ ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનાં નિર્વાણ દિન નિમિત્તે ડભોઈ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં ડભોઈ ડૉ બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે ડભોઈ તાલુકા શહેર વણકર સમાજના આગેવાન નગીનભાઈ પરમાર, અશોક પરભાઈ પરમાર, નગીનભાઈ જાદવ, હિતેશ પરમાર, મણિભાઈ રોહિત તેમજ સ્વયં સૈનિક દળ દ્વારા ડભોઈના વિવિધ વિસ્તારોમાં રેલી યોજી આંબેડકર ચોક ખાતે પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા અને ડૉક્ટર બાબા સાહેબ અમર રહોના નાદ સાથે નિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
આજ રોજ ડભોઈ તાલુકા શહેર વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા 6 ડિસેમ્બર 2025 બાબા સાહેબ મહાનિર્વાણ દિવસ ઉજવવા અમે એકઠા થયા છે શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે. બાબા સાહેબ પ્રતિમાને ફુલાર વિધિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમારા માટે ઘણું બધું કર્યું છે, જે પૂજનીય અને ભગવાન રૂપ છે. બાબા સાહેબ અમર રહે, એ અમારી અમર રહે. બાબા સાહેબ અમર રહે. જય ભીમ, જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. નમો બુદ્ધાય બધા ભાઈઓને. અમે 6 ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજે પરિનિર્વાણ દિવસ છે, તો એના સંદર્ભમાં અત્યારે એસ એસ ડી સંગઠન જે છે એને જિલ્લા લેવલનો અત્યારે આ ડભોઈ જિલ્લાની અંદર કાર્યક્રમ કરી રહ્યા છે અને આખા ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે એની અંદર જિલ્લા લેવલનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને એસ એસ ડી સંગઠનનો એક રાજ્ય લેવલનો કાર્યક્રમ એ કચ્છ ભુજની અંદર પણ આવી રીતના જ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ રીતના જ આપણું જે એસ એસ ડી જે સંગઠન છે એ પોતાનું શક્તિ પ્રદર્શન એક પ્રકારનું કરી રહ્યું છે કે જે સમાજ પર દિવસે દિવસે સમાજ પર જે અત્યાચારો વધી રહ્યા છે એ અત્યાચારોની સામે કઈ રીતના ટકી રહેવું, અત્યાચારોને કઈ રીતના ખતમ કરવા, એના માટે એસ એસ ડી જે સંગઠન જે છે એ દિવસ રાત સમાજ વચ્ચે જાય છે અને સમાજના લોકોને જે દુશ્મનો જે છે, મનુવાદી જે દુશ્મનો છે એ દુશ્મનોથી અવગત કરાવી રહ્યું છે અને સમાજની એક મોટી શક્તિ પેદા થાય અને જે આજે દુશ્મનો જે છે એની સામે લડી શકે અને જે એસ એસ ડી સંગઠનનું જે ગોલ જે છે માનવતાવાદી રાષ્ટ્રનું, એ માનવતાવાદી રાષ્ટ્રનો જે ગોલ છે એ ગોલને હાસિલ કરવા માટે આ દિવસ રાત આ કવાયત ચાલી રહી છે. તો અમારું એ જ ગોલ છે કે માનવતાવાદી રાષ્ટ્ર, આ જ એસએસડીનો ગોલ છે. અને એસ એસ ડી
આજે કઈથી રેલી કાઢી હતી આજે?
આજે ડભોઈની અંદર સુધરે ગ્રાઉન્ડથી આપણે રેલી કાઢેલી. બાબા સાહેબ આંબેડકરજીનું જે સ્ટેચ્યુ છે ત્યાં આગળ એનું સમાપન કરેલું. અહીંયા આગળ સભા કરીશું, મહાનાયકોને મહાસલામી આપીશું અને પછી અહીંયા આગળથી અમે લોકો છૂટા થઈશું અને સમાજની વચ્ચે જઈને ફરી જે આજે મિશનનું કામ છે એ મિશનનું કામ નિરંતર કરતા રહીશું.